જૂનાગઢના બિલખાની ગ્રામ પંચાયત દ્વારા ટાવરો સંચાલકો પર લાલાંક કરવામાં આવી છે. અહીંયા પર ત્રણ મોબાઈલના ટાવર છે, જે જાણવા મળ્યું છે કે ઇન્ડસ કંપનીના ટાવર છે અને આ ત્રણેય ટાવરોને આજે સીલ કરી દેવામાં આવ્યા છે. એ પણ જાણવા મળ્યું છે કે છેલ્લા 3-4 વર્ષથી આ ટાવરોનું 3-4 લાખ રૂપિયા જેટલું બિલ છે, જે લેણું છે, જે બાકી હતું અને વારંવાર ગ્રામ પંચાયત દ્વારા નોટિસો ફટકારવામાં આવી હતી, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતા લેણું જે બાકી છે તે ન ભરાતા ગ્રામ પંચાયતો દ્વારા ત્રણ ટાવરોને સીલ કરવામાં આવ્યા છે, જેને લઈને આઈડિયા, વોડાફોન અને એરટેલ કંપનીના જે વપરાશકર્તા છે, સ્થાનિક ગ્રાહકો, તેની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે કનેક્ટિવિટીની પ્રોબ્લેમ છે તે વધી છે.
હિતેશભાઈ કે કાસુદરિયા, બિલખા તલાટી મંત્રી, તાલુકો જિલ્લો Junaagdh.
સર, જાણ્યું છે કે જાણવા મળ્યું છે આજે આપણે મોબાઈલના ટાવરો સીલ કર્યા છે. કેટલા ટાવરો સીલ કર્યા છે, કઈ કંપનીના હતા અને શું હેતુથી સીલ કર્યા છે?
આપણે બિલખા ગ્રામ પંચાયત દ્વારા બિલખાની અંદર 3 ટાવર આવેલા છે, ઇન્ડુસ ટાવર, ઇન્ડસ કંપનીના. એટલે એ ત્રણેય આપણે 3 વર્ષનો વેરો બાકી હતો, એને આપણે નોટિસ બી આપેલી, પણ એને આજ સુધી વેરાની ભરપાઈ નહીં કરેલી. એટલે આપણે આજે બપોરે એને જાણ કરીને આપણે ટાવર ત્રણેય સીલ કરી દીધેલા છે.
સર, કેટલો વેરો બાકી હતો? અહીંયા કુલ કેટલા ટાવર છે?
અહીંયા બિલખાની અંદર ટોટલ 5 ટાવર છે, જેમાં 3 ઇન્ડસ કંપનીના છે, એક બીએસએનએલનો છે અને એક આપણે રિલાયન્સનો છે.
આ કેટલો વેરો બાકી હતો?
આ આપણે આ ઇન્ડસનો ત્રણેય ટાવરનો થઈને 4.5 લાખ જેવો વેરો બાકી છે.
કેટલી વખત નોટિસ ફટકારી હતી?
આપણે એને 3 વખત નોટિસ આપેલી છે.
અચ્છા, તો સર હવે આ ક્યારે ટાવરના સીલ ખુલશે? કારણ કે કવરેજની બી પ્રોબ્લેમ થશે એના કારણે.
હા, એટલે આપણે એ એમને નોટિસની અંદર આપણે સીલ કરેલું છે. હવે સીલ ખોલવામાં આપણો વેરો ભરી દે એટલે આપણે સીલ કરી દઈએ, ખોલી દઈશું.
ટાવરનો સોર્સ.